ભાભર ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Banaskantha જિલ્લાના ભાભર ખાતે તારીખ સોળ મે થી ત્રીસ મે સુધી પંદર દિવસની યોગ શિબિરનો કાર્યક્રમ આદર્શ પ્રાથમિક શાળા ખાતે યોજાયો, જેમાં આશરે સો બાળકોએ ભાગ લીધો. આ કાર્યક્રમમાં બાળકોને યોગા, રમતો, સૂર્ય નમસ્કાર જેવી અનેક પ્રવૃત્તિ કરાવવામાં આવી. આ કાર્યક્રમ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ઝોન કોર્ડિનેટર અજીતભાઈ પટેલ, જિલ્લા કોર્ડિનેટર ધ્રુપદભાઈ સોની, સંચાલક જિગીસાબેન સોની, સહ સંચાલક શારદાબેન ઠક્કર, ઉર્વશીબેન પ્રજાપતિ, દીપિકાબેન ઠક્કર હાજર રહ્યા હતા. એવા Somabhai Jerawal, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
ઓમ, મારું નામ અજીત કુમાર પટેલ. હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાં ઝોન કોર્ડિનેટર તરીકે સેવા આપી રહ્યો છું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગુજરાતના બસો સ્થળો ઉપર યોગ સમર કેમ્પ, યોગ અને સંસ્કાર શિબિર આયોજન કર્યું છે, જેની અંદર વીસ હજારથી વધુ બાળકોએ ભાગ લીધો છે. તો આજરોજ ભાભર ખાતે આદર્શ પ્રાથમિક શાળાની અંદર આજે અમે વિઝિટમાં આવ્યા હતા અને અહીંયા સોથી વધુ બાળકોએ ભાગ લીધો છે. આજના યુગની અંદર બાળકોના સંસ્કાર કઈ રીતના મળે, યોગથી શું ફાયદા થાય, મોબાઈલની શું આડઅસરો થાય, આ બધી જ માહિતી તેમજ પૌષ્ટિક આહાર, આદર્શ બાળકની દિનચર્યા, આદર્શ બાળકનો આહાર, આદર્શ બાળકની જીવનની અંદર શું કરવું જોઈએ એના તમામ માહિતીથી જાણકાર કરવામાં આવે છે. તો ગુજરાત બોર્ડ વતીથી અહીંયા માનનીય યોગ સેવક શિશપાલજીની અધ્યક્ષતામાં ખૂબ સરસ કાર્યવાહી આખા ગુજરાતમાં થઈ રહી છે. આભાર, ધન્યવાદ.